ઉપલેટામાં દેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થતું હોવાનું સામે આવ્યું છે. ગુજરાતમાં આમ તો દારૂબંધી છે, પણ તે દારૂબંધી માત્ર કાગળ ઉપર જ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં જીઆઈડીસી વિસ્તારમાં સામાન્ય ચીજોનું વેચાણ થતું હોય તેમ દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે. તો દારૂ વેચવા અને ખરીદવા આવતા લોકોમાં પોલીસ કે કાયદાનો કોઈ પણ પ્રકારનો ભય પણ દેખાતો નથી. જ્યારે જીઆઈડીસી વિસ્તારમાં દેશી દારૂનું વેચાણ થતાં વેપારીઓ મૂંઝવણમાં મુકાયા છે. વેપારીઓના કારીગર દેશી દારૂના રવાડે ચડ્યા હોય અને દારૂ પીને કામ કરતા હોય અને કોઈ દુર્ઘટના થાય તેવી ચિંતા વેપારીઓને સતાવી રહી છે. તો દેશી દારૂના વેચાણ કરતાને જાણે પોલીસનો કોઈ ડર જ ના હોય તેમ ખુલ્લેઆમ આરામથી બધાને પ્રસાદીની માફક દારૂની કોથળીઓ આપી રહ્યો છે. તો શું બુટલેગરો અને પોલીસની ગોઠવણ છે? બુટલેગરોને પકડીને કાર્યવાહી કરનારું કોઈ જ નથી? કોની રહેમ નજર હેઠળ દેશી દારૂ વેચાઈ રહ્યો છે? ઉપલેટામાં કાયદો વ્યવસ્થા કેમ નથી? શું અહીં કાર્યવાહી કરતા ડરે છે પોલીસ? ઉપલેટામાં ક્યારે બંધ થશે દેશી દારૂના અડ્ડાઓ? તેવા અનેક સવાલ લોકોના મનમાં ઉઠવા પામ્યા છે.
માલ કયો મતલબ ઇંગ્લિશમાં તો દેશી જ.
કરું હમણાં કાંઈ.
ઇંગ્લિશ ક્યાં મળે?
ઇંગ્લિશ તો અહીંયા આવી રીતના ખુલ્લેઆમ થોડું મળે.
આ દેશી વેચાય એટલે કદાચ મેં હારે વેચાતા છે.
હે?
દેશી વેચાય એટલે હારે વેચાતો છે. દેશીનું શું છે?
હમ.
દેશીનું
30 રૂપિયા 30.
30 રૂપિયા. આ એક જ જગ્યાએ વેચે કે બીજે ક્યાંય? ક્યાં?
લે હમણાં.
આ કેનો ધંધો? આ ધંધો
મારો જ છે.
તમારું નામ?
સાગર.
સાગરભાઈ, ઉપલેટા જ. બીજો ક્યાં વેચાય?
શું હતું?
આ જીઆઈડીસી એરિયો કહેવાય ને? કયો કહેવાય? જીઆઈડીસી એરિયો ને? આમ સેક્શન વાળું કે કેટલું સેક્શન?
100 લાખ રૂપિયા.
કેનું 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 સેક્શન?
બધાને.
એટલે કોણ કોણ બધા?
હા, પોલીસ સ્ટેશન, પોલીસ સ્ટેશન.
એટલે ઉપલેટા સિટી અને બીજી બ્રાન્ચ,
બે ઉપલે
બીજી કઈ બ્રાન્ચના નહીં, ખાલી ઉપલેટા સિટીના લાખ રૂપિયા કેને આપો?
પોલીસ સ્ટેશન બધાને.
એટલે ક્યાં એક સાહેબને આપો, કોને આપો એમ?
બધાને.
એટલે ભલે પોલીસના અલગ અલગ,
સાહેબ સાહેબ એમાં બધાય આવી ગયું.
એટલે કેટલા કેટલા એમ બધાને આ છૂટક.
હવે એ તો એને ખબર, એ આપણે લઈને દઈ દેવાના હોય પછી એની રીતે.
એટલે તમે કેને દેવા જાઓ એમ કહો?
સાહેબને જ હોય ને, સાહેબને.
પીઆઈને. કોણ છે પીઆઈ?
એ તો મારા ભાઈને ખબર.
પીઆઈને દો લાખ રૂપિયો એટલે એમાં બધો સ્ટાફ સમજી જાય. આ કેટલા સમયથી હાલે?
2-3 મહિના.
ખાલી દેશી દારૂ જ વેચો કે બીજું કંઈ?
બેસી.
દેશી દારૂ જ.